આ ટ્રેક્ટર લાવતા તો લાવી ગયો, 100 મહિના થઈ ગયા, ઘડીકમાં કઈ ખબર ના પડી ને હપ્તો આવી ગયો વરો 65,000 નો. શું કરવાનું લો, અને પૈસા નહીં. હવે જો હપ્તો ના ભરું તો ટ્રેક્ટર ખેંચી જાય વરું. કરવું શું? અલા મારા હાહુની ઓલી ભાગવી જમીન મારા હાટું આવે છે ને કમળો, એના 50,000 મારે લેવાના એના જોડે હી. એડા વેચ્યા 6 મહિના થયા તે ટ્રેક્ટર લીધું તારે એના એડા વેચ્યા હતા. અને એને એમ કીધું હતું કે તમે તાર કોનાજી તમારે રાતે જરૂર પડે, રાતે ને ગમે તાર પૈસાની જરૂર પડે લાઈન લઈ જાય. લાઈન તાર રાત તો અહીંયા જઈને પસાર લઈ આવું, એટલા તો ટેકા થાય. ખાલી 15,000 ઘરના કાઢવાના થાય. લાય લાય, જવા દે જવા અહીંયા 50,000 આવી જાય મારા હાટું જોડે હી મારે.
આ તારે હવે ટ્રકો વાટીને ગાયને નિયર કરું તો કોક પગાર સારો આવે, તો કોક પૈસા વધે. એમ કે હમણાં તો કોઈ પૂરું જ પડતું નહીં પૈસાનું મારું બેટું.
અલ્યા હાટું તો હું ચાર નો ટવકા પાડું રો કરી પણ ચાહી બોલો મારે રસકામમાં તો રાત
પૈસા જ પૈસા નવરી વાત. અલે આઢું આયા, આવો આઢું આવો.
હા આયા
શું તમે તો જતા રહો રાસીનજી, અમારે ઘર જમે તાકની છે વાઢા પડે રસકા જોજો.
તે મજા જ છે ને તમારે તો.
શું મજા, કશું વધતું ના હોય તો આમ મજૂરી કરે હા નીકળી જાય આખો દાડો, કશું વધતું જ નહીં મારે તો.
તારે પણ તમારે ત્યાં તમારા ઘરે અહીંયા જમીન હતી તો અહીં આટલી જમીન તો છે 100 વીઘા.
ક્યાં કન કે મારે 10 વીઘા છે જ ને ઘરે,
હા તો શું એકલી ખાર છે, અંદરથી મણ સણાય નહીં થતા, સણ્યા વાયા હે તારી.
પણ એ ઘરે સારા હોય કર ના રેવાય આ મજૂરી કરવા,
હા તો આવક તો 4-5 લાખની તો આવક આવે છે તમારે.
કોઈ પૂરું જ પડતું નહીં હોય તો.
તારે
ઓય ખાટલે બેહોડો પણ નિયર કરવું તો મોડા આવે.
હું એ ના આવત પણ કામે આયા, તમે આખી જિંદગી રાડ જ કરતા હોય છો.
તમે અમે કોમ વગર તો ક્યાં આવો છો કોઈ દાડો વળી?
તારે
કોક હોય તાર આવો છો તમે હોય કને, એમને એમ તો આવતા જ નહીં કોઈ દી.
કારણ વગર શું કરવા આવો?
તારે એમને મહેમાન ગતિ તો કોઈ દી આયા નહીં. હવે આટલું તમે બેહો, હું પાણી ભરતા આવો.
હારું જો ભરતા હોય ઓલા પસાઈ લેતા આવજો.
હે ચિયા પાછા?
અયડા ના વળે ચિયા પચા ભૂલી ગયા શું હજુ હાલ ને હાલ?
એટલે આ ઈ પચાની તો આટલું શું વાત કરું તમન,
એટલે વાત કશું નહીં, મારે હપ્તો ભરવાનો ટ્રેક્ટર નો, 50 લઈ જાઉં ને તોય 15 ખૂટે હેરા. 65,000 નો હપ્તો હે ટ્રેક્ટર લાઈન મેલ્યું હે.
પણ એ 50,000 તમે હાલ દીધા એક ઠકાણે સેવામાં આલ્યા હી તો.
ચાકન વળી સેવા, એ તો સેવા તમે તમારા હાથે કરી છે ને.
આ પણ તમારા પૈસા થઈ જાય, બીજા તો ક્યાં હતા મારી કન. આ કરશન નહીં, એને 33 ml ની પથરી હતી પેટમાં.
હા એટલે પથરી નહીં પથરી કો
આ પથરી હતી એને, તે એને હે દવાખાને જવાના પૈસા જ નતા ગતું રૂપિયો જોડે.
તે.
તે મારા કન આયા બધા કે કમળાબા પૈસા આલો અને જવાનું હે, તે ગતું રૂપિયો ની ફોચી ખાવાય નતું ઘરમાં.
હા
તે પણ મેં ભાડા રિક્ષા કરી આલી અને પછી ગયા દવાખાને, અને એ જાય કે 50,000 હોય તો ઓપરેશન થાય ને કે નહીં થાય.
હમ હમ
હું તો પાછો રાતે આવ્યો પાટણથી રિક્ષા કરીને, અને તમારા પૈસા પડ્યા હતા નીચે લઈને ગયો અને પછી કરશનને ઓપરેશન કરાયું પથરીનું હોય, એવી સેવા કરી તેમાં.
હા પથરીનું એમ.
ને પૈસા તો પડ્યા જ હતા તમારા, મારે આલી જ દેવાના હતા, આપણે કોઈના પૈસા રખાય નહીં કોઈ.
એમાં
સારું, મારે તો 15 ગોતવાના એવા પહટે પહટ ગોટીશ, બીજું શું? પણ મારા પૈસાના લીધે એમ એનો જીવ તો બચી ગયો ને એમ.
એટલે તમ તારા કરશન હાલે એનો જીવ બચે, મરે ને તો કરશન જ મરે એવું હતું.
એમ
ઓવે ગતું બચે મરે તો બધા કહેતા હતા કે આ તો મરી જાય હવે, પણ તમારા પૈસા હાલે ને બચી ગયો, ઓપરેશન થઈ ગયું તેને.
અને તે ચાર ઓપરેશન કરાય
હમણાં હવે કોણ મહિના જેવું થયું હજી તો મોઢ હરે ફરે થયો હવે.
મહિના જેવું થયું એમ. ઓય ઓય
હવે એને થોડો કોમ કર્યો થાય હરકે, તો કોમ કરે એટલે હાલે પૈસા કોણ.
હા બરાબર. તે તો જાર હાલે તાર વાંધો નહીં, પણ એમ જીવ તો બચ્યો ને મારા પૈસાના કારણે.
હા એનો જીવ બચી ગયો. કરશન હાલે કે નહીં એ તરત હું તમને હાલ દઈશ. અને મેં તમને મોરે કીધું નતું કે પૈસા જાર દેવા તાર લઈ જજો અડધી રાતે, પણ તમે લેવા જ ના આવ્યા, શું કરવાનું?
તેમાં તો તારી આવ્યો મારે જરૂર પડી એટલે.
પણ હવે તમે સેવા કરી નાખી એટલે શું કરવાનું, મદદ તો કરવી પડે ને એવું હોય એટલે કોકની.
ના ના બરાબર બરાબર.
તારે
અને તે આમ 50,000 ના જઈડા થયા હતા
50,000 નથી થયા હતા, 50 તમારા ભાગમાં આવીને 50 મારા ભાગમાં આવ્યા, લાખ રૂપિયા નથી હતા.
એવું એમ?
હા
સારું હેડો તાર તો હું નીકળું તાર હવે.
સારું નીકળો તાર. સાબા નહીં પીવો?
એટલે મારે હપ્તાનું ચેવડું ટેન્શન છે તમને ખબર છે.
સારું તો હાલ તમે ચોકથી ગોતીને ભર દઉં રહો.
સારું તો જાર હાલે તારી તો હું હવે હપ્તા વાળા કંથી ઉછીના લઈને ત્યાં કંથી ઉછી પાછીના લઈને હાલ દઈશ બરાબર.
હા હીરો હાલે એટલે હું તમને હાલ દઈશ, ચાલે ને?
એ ચાલે ચાલે.
એ સારું. જો જો મારો હાટું જો આમ કરી કરીને તમે 12 મહિના કાઢી નાખી એટલે મારે વિયત તો આવે ને પૈસાનું. તને અમે કશું હાલવાનું જ નહીં, ઓને મદદ કરે ને ઓને કરે એ રીત કરવાનું છે મારે. અમે રૂપિયો નહીં હાલવાનો તને મારે. આવી રીત વિયત તો ખાવા ચાલે છે ને મારે, નકે તો શું વધે કન. અને આ હાહુનો ભાગ છે થોડો ને કોઈ તારો હિત હું તને હાલું, દસ્યું નહીં હાલવાનું તને, તું તાર જા આમ કરી કરીને પાછો જ મેલવાનો કાયમ. લાય તારે ઓલો રસ્તો વાટવા દે મારતો, એ તો કોમ થાય.
આઢું ના તા તો આયા નહીં ધક્કો પડ્યો, શું કરવાનું? પણ આમ કામ સારું કર્યું, ધર્મનું કર્યું, સેવા કરીને મારા લીધે એક માણસ બચ્યો છે. એટલે આ ચિયો આવો પોપટી પાઘડી વાળો મને તેમ આ કરશનજીઓ લાગે. કરશનજી
ચા કોનાજી?
ઓળખ્યા કે ના ઓળખ્યા?
ઓળખ્યા ઓળખ્યા, ચમ ના ઓળખાણ? હગો હે હોવે,
દવા છોટો રે તે આ અત્યારે હાલને હાલ આ કામ કરાય તમારે?
કોમ તો કરવું જ પડે ને.
હા તો મહિનો નહીં થયો ને કામ કરવા માંડ્યા, શું કરવાનું કહો?
તનો મહિનો
આ ઓપરેશન કરાયા ને પથરીના.
એટલે આ બુડું તમને બોલતા શરમ આવે કે નહીં?
ચમ?
ચનું ઓપરેશન?
અલ્યા મારો આઢું કહેતો તો કરશનજી ને 33 ml ની પથરી નીકળી છે.
અલ્યા કમરાને થાય ને મને શું લ્યા થાય પથરી?
રાતો રાત કેમ હું દવાખાને લઈ ગયો તો?
ના ના, હું તો અસલ ઘોડા જેવો હું.
અને પાછા હું શું કરવા આવ્યો તો તમને ખબર છે?
હા,
50,000 રૂપિયા લેવા તમને દવાખાનામાં આલ્યા ઈ રે. હવે જૂઠું શું લે બોલો હો?
લ્યા મને નથી આલ્યા, આલ્યા ખરી પૈસા, પણ દવાખાનામાં મને નહીં આલ્યા
હા તો મને તો દવાખાનાનું કહેતા હતા,
પૈસા. મને એને 3 ટકે આલ્યા હે વ્યાજવા.
તો તમે શું કરવા લીધા?
મારે કોમ હતું જ મેં લીધા હે.
અલે તો જ મારો હાઢું મન બનાવી ગયો એમ.
તમને બનાવી નાખ્યા, અમે શેઠી તમને તો બનાવે જ છે.
જો જો, અને એડા કેટલાના વેચ્યા હતા હાસુ કેજો?
તો શું થાય? એના 2 લાખના.
2 લાખ ના?
તો
તો મારા ભાગમાં લાખ આવે ને.
લાખ જ આવે ને તને કેટલા આવે?
તો મને તો ખાલી લાખ ના જ કીધા હેડા.
એ બધું ઘરમાં જ કાલેરો હવે.
એમ એનું જ હાજુ કરે છે એટલે.
તો એ આનું જ
અને આ 50,000 ને આલ્યા ને કેટલા 100 મહિના થયા ને તમારે?
એટલું થયું છે. ના, વધારે થયું, 7 મહિના જેવું થયું.
કેટલું થયું? 7 મહિના થયા.
હોય જ ને.
અને વ્યાજ કેટલું?
વ્યાજ 3 ટકે.
અને અત્યારે ભરવાનું કે 12 મહિને?
એકદમ તો ભર્યું મેં.
એકદમ ભર્યું?
હોવે, 30,000 રૂપિયા.
કેટલું ભર્યું? 30,000.
હોય જ ને.
30,000 તો 12 મહિનાનું થાય, 15,000 થાય 6 મહિનાનું.
અરે આ શું, અહીં 15,000 રૂપિયા ભર્યા હમણાં જ મેં.
આ હાટું મારા હંગાથ આવો ડગો કરે છે.
અને અહીં ભર્યા ને હમણાં પાછા પાછા 15 આલવાના છે મોરસી.
એમ
શું મારે સડે નહીં ને વધારે?
આજુ આજુ આ ચેટલું હાજુ કરે, પૈસા મારા ને વ્યાજ હીરો ખાય. અને મને તો એમ કીધું કરશનજી પથરી થઈ કે.
તમારે ફૂડું બોલતા શરમ આવે છે. મૂચો અસલ ઘોડા જેવો દવા નહીં છોડતો,
હવે આ તો હું આ છે ને હેડ્યો થારું.
એટલું સારું જ ને તાન.
હેડો હેડો તમે હેડો.
હું શું લેવા આવું?
એટલે તમારું વ્યાજ નહીં લેવાનું, પૈસા મારા હે 50,000.
વ્યાજ નહીં લોન કમરા જોડે ના પડાવશો,
ના, અને 15 લીધા એ પાછા લઈશ.
પાછા લાવશો તો આ તો હેડો દવા છોટવા રે આવી નહીં આપણે.
હોય હોય તારે
અને હજુ પૈસા આલ્યા નહીં.
મારા સપોર્ટમાં રહેજો તમે. મને તો 50,000 જ કીધા હતા, આ તો લાખ રૂપિયા દબાઈને તો કેટલું 15 ને 15 30,000 તો વ્યાજ ખાઈ ગયો. 1,30,000 રૂપિયા મળી.
હું તમારા સપોર્ટમાં રહીશ. અને મને આવું ક્યાં કીધું કે તમારા પૈસા, આ તો કે મારા પૈસા પડ્યા જ છે.
એટલે મારી અમારી હાહુ નો ખેતર કેટલું છે તમે નહીં જોયું?
હવે
એમાં હેડા એટલા થયા 2 લાખ ના, તો કાયદેસર 1 લાખ રૂપિયા ભાગમાં આવે ને મારા.
અને અલરે પાછું અમારું જ આવ્યું તું.
તમારું આવ્યું છે
હોય જ ને, મેં ચા પૈસા લીધા અલરના?
નહીં લીધા અને તો તમને વ્યાજ આલ્યા.
ના રે, એ તો વ્યાજ હોય જ ને. મને કે વ્યાજમાં,
આજુ આ કાળ મોઢો કઈ ઓછો હે?
મને કે વ્યાજમાં વારી લેજો.
અરે
હવે શું કરવાનું?
કાળ કર્યો કાળો તો પૈસાનો.
તો આટલા દાડા ચા રહ્યા તમે, જરૂર પડે એટલે આવો હોય દોડીને.
એટલે પણ હું વળી વાંય રહેતો નથી,
એ તો રહેવું પડે, આવવું પડે.
પણ મારે ઘરની જમીન હાસો આમ ચાલી રહેવાની. 100 વીઘા ઓલે થઈને શું કરવા આવું કહો?
અને આયડા ઉતારવા ને કઢાવા મજૂર કર્યો હતો ને, એ કોઈ કોઈ મજૂર નહીં કર્યા એને.
હા અંધારે
એ ખાલી આ વ્યાજમાં પૈસા આલે છે ને, એ દબન આલી આલીને મજૂર લાવે હીરો મફત.
હા મફત. અરે આ જો આ બેઠો બેઠો હાજુ કરે જો હાજુ એનું.
તો ભાઈ તમે તો એને એ પડ્યા રહ્યા.
મારે તમ તાર હેડો અત્યારે અહીંયા કન, અને મારા ભાગનું ખેતર આવે ને તમને બાબા આલવું છે.
હા, તો આ તો વાંધો નહીં, હું વાઈશ તમે તાર.
હા હા
અને તમારે મહિને ને મહિને ઓટો મારવાનો.
આપણે એડા નહીં કરે, આપણે ખાલી સડ્યા જ કરશું.
આ તો ઘરનો મારો હાથું જોડીને મેં એને ને એને આલી, હું એને ઘર જમી રહ્યો તો હતી.
ઘર જમાય છે પણ એટલો આ તો હું શું કહું તમને, તમારા વિશે શિખર શું હીરો કહેતો હોય તમને મારે ના કહેવાય હવે એટલું તો.
હા, એમ બાતલ જો બાતલ, આને શું કરવું મારે?
હવે કહેવા જાઉં ને તો તમને રીસ અડે અને એને ખોટું લાગે.
તમે ખાલી મારા સપોર્ટમાં રહેજો. જો આજ હું એને હાથ કર નાખું, ખોખરા કરી નાખું ને તો મારું નામ કોનો જ નહીં.
હારું હેડો.
ચા જ્યો, આ ચા જ્યો?
એટલે આજુ તો પાછા આયા.
આ રહ્યો, આ જમફળી રહ્યો. બોલાય બોલાય, ઓય બોલાવો, ઓય બોલાવો, ઓય બોલાવો.
અરે ઓના બામા
આ તો જોવું રાખું, જામફળ આયા કે નહીં જામફળ? દવા છોટો જાય હારું જાતી, દવા છોટો જાય હારું જાતી.
હે
તને પંપ ઉતારે હોય કન
પણ તે હે
દવા છોટવા જાય આ વાય લો વેટણો.
હાથી જા છોટે ને, પણ આ મોડું થાય તારે ટાઈમ જાય ફોટા ખબર નહીં પડતી.
હે ના રે મહેમાન આ ઘડીક બેહું હવે વળી.
એ તો મહેમાન તો છે, અમે તો રહેવાના હોય તો
આ કરશનજી કે હાટું તો સા પીતા જો હેડો.
એમ.
હું પાછા લાવ્યો તો જાતા હતા
પણ સા તો આજ તમારે ડોસી કરી નહીં.
એટલે બેહો પછી બધી વાત થાય.
બેહો.
ના ના, ઓલે ઓપરેશન કરાવ્યું ને એને આ એને હરફર હરફર કરવા ના નહીં પાડી.
હોય
એટલે આ દસમન ખરા ટાઈમે ચહી આયો હોય કન જાય તો સારું હટ. એકે ટોણા વાળો ચહી ગુડણો હોય કન તારી તું કેમ આયો તો કરશન?
હે કરશનજી, એમ કરો એને હરખા ઘડો થોડાક લો, વ્યાજ આલો.
અરે હું પંપ ઉપાડીને આવતો હતો. હા
અલા પણ શું છે આટું?
હાલો
હાલો હાલો, તમ તાર હાલો.
પણ શું છે કરશન?
ના તમે પકડો ને હું હાલું લો.
પેલા પેલો શોખ કરો તમે વાત નો, એમને એમ ડાયરેક્ટ ના હલાય.
અલા શું છે? એટલે પણ શું વાત છે?
મા પ્રસાદ રહ્યો ને શોખ કરીને પછી હલાય.
હા, અલ્યા હું ગયો તો ફરવાથી તમને પ્રસાદી આલું હું.
એટલે શાની વાત છે?
જો
અલા વાગે આટું, શું વાત છે? પેલા વાત.
મારા 50,000 દબાઈ ગયો અને તો કે હારું વાગે.
અલા વાગે આટું પણ.
50 નહીં, લાખ લાખ
અલા પણ કોના પૈસા તમે?
અલ્યા હવે હાજુ 2 લાખ ના એડા છે ને 50,000 કીધા.
વાગે બરાબર બરાબર, હિસાબ કરું હું ઉપર તું. શેના પૈસાની વાત કરે તું?
એડા કેટલા ના થયા હતા?
2.5 લાખ રૂપિયાના
હા, તો કેટલા ભાગમાં આવે મારા?
50,000.
પારો કરશન તું કે હવે કેટલા થયા હતા એડા?
2 લાખ ના
હા,
એ ઓલા બીજા શેતરના મારા લાખ રૂપિયાના તો મારા શેતરના એડા થયા હતા.
અલ્યા એનું ચાં ખેતર છે? આ ગામનો જમાઈ છે આ તો.
તો ભાઈ
ઓલું ભાગે નહીં વાયું? ભાગે શેતર વાયું એમાં નતું આવ્યું મારે.
ભાગે ભાગે નહીં હોય કશું હો, કશું ભાગે ભાગે.
આ બનાવવાના ધંધા કર
અલા આઠું અમે નહીં રહો, આવું
અને
અને ફોરે.
ભૂલી જાઓ વાગે
મારો વારો હવે ઊભા
હા, હવે તારો વારો.
કરતન.
ઊભા થો.
એ તારે શું એ વાત કર પેલા.
પથરી ચાકણથી મને ઈ કહેડો.
ઈ તો તને પૈસા નતા આલ્યા તેમાં કહેતો તો વાગે કરતન.
હે મને પથરી ચાકણ હે ચાકણથી
પણ પથરી તો તું પૈસા લઈ ગયો તો તેમાં,
અલ્યા માર માર અને માર.
હે
પૈસા લઈ ગયો તો તેમાં કીધું વા આઢું ના હતા એટલે કરતન વાગે.
ના ના ચાકણ લઈ ગયો તો
પણ તેમ 50,000 નહીં આલ્યા તને?
50,000 આલ્યા, સાચી વાત, પણ મને તમે દવાખાનામાં આલ્યા તો ચમ આલ્યા તો ઈ કહો હેડો મને.
હા તર તું કે 50,000 આલ, હું તમને વ્યાજ આલીશ, મારે ઇમરજન્સી જરૂર છે એમ તો કહેતો હતો તે દી.
મારે ટેટકરનો હપ્તો ભરવાનો હતો, એમાં મેં લીધા હતા
તો તે તો ઇમરજન્સી ની વાત કરી હતી, હપ્તાની વાત નથી કરી.
અને એ આલ્યા 3% વ્યાજમાં મને આલ્યા. મેં તમને ઠોક પાડીને કીધું જ ના કીધું.
હવે હવે કીધું લાય લાખ રૂપિયા કાઢ તું મારા.
અલે પણ
લાખ લાય.
1 લાખ ને 1,30,000 રૂપિયા,
સના લાખ તું વાત કર,
હા, એ તારી હજાર રે નહીં ઓય હાલવાના તું લાખ કાઢ, બીજી વાત નહીં.
લાખ નહીં
લાખ નહીં, 1,30,000. આ
હા,
પણ તું શાંતિ રાખ ને, તારે શું છે?
2 લાખ. હા
બે હાટું હાટું બોલતા એમાં તારે નહીં બોલવાનું હશે. તું
મારે કેવું પડે જેમ
100 વીઘા જમીન ભાગમાં આવે મારી.
કેમ કેવું પડે તારે?
ચોકન તારી ડોસી મરી એટલે કીધું તું તાર હાહુ કે તાર જમીન ભાગમાં આવશે એમ.
હોવે જ ને, કમળી ડોશીનું દખ ને એકલું તાર તો તમે 100 વીઘા કાઢી આલી છે.
પણ હવે તું ડાયરેક્ટ આવે તો લાકડે ચોકન કીધું એ તો નહીં વાત કર પેલી એકદમ નહીં.
તારા ઘરે ધોણવા નતા આયા, ભુવા નતા બેહાર્યા?
ઈ ધોણવા ફુવા નહીં.
એ મહેમાન, શું છે કો?
એટલે આવો આવો ડાયાજી આવો.
આવો ડાયબા,
શું છે તું કો?
આ આવ્યો છે ભાગ લેવા આયડાનો.
છે હેડનો?
એમ મેં ઓલા આયડા નતા વેચ્યા, પછી આ લાખ રૂપિયા નતા થયા, તીરા આયડાના ભાગ લેવા આયા હારે.
ઓ હા,
હવે
કેમ એટલે લણાવા આવ્યા હતા?
અલ્યા બેહો, આપણે પારકા ગામમાં લડતા હારા ના લાગે.
ચાલ લડાવ આયા, હું એકલો જ લડું છું.
બેહો ડાયાજી.
એટલે ડાયબા ભાગ ના આલવો પડે કાયદેસર કોનાજીનો.
અને ભેગો આરે ડાયબા એને જો લાખ રૂપિયાના આયડા થયા તો ઈ રહ્યા, અને
ભારો
આ ક્યાંથી આવ્યા?
લાખ રૂપિયાના મારે બીજો ભાગ હતો કે નહીં એના આયડા હતા તો આરે કે 2 લાખ ના આયા તો ડાયરેક્ટ કેમ કીધું આને
તારે શું છે ભાઈ?
ઉપરથી
મારે કશું નહીં, કમળે કીધું જ એમ કે કરસનને પથરી થી.
હા, ચાલ થયું છે.
હવે સાંભળો તમે મારી વાત.
હા
હવે આને 2 લાખના એડા થયા બરાબર.
હા,
100 વીઘા અહીંયા કને છે જમીન અને 100 વીઘા મારા જોડે છે ડોશીની. તે આરે કે 100 વીઘાના એડા કે લાખ રૂપિયાના થયા, 50,000 તમારા ભાગમાં આવે. એટલે 12 વીઘાના એડા કે લાખ રૂપિયાના થયા, 50,000 તમારા ભાગમાં આવે ને 50,000 કે મારા ભાગમાં આવે. આટું તમે આવીને લઈ જાજો, મારકન પડ્યા છે. એવો મારા આટુનો ફોન આવ્યો મારા.
હા,
હવે તો આટું કહેતા શરમ આવે મને કહો. તે કે રાતે આવો દાડો ગમે ત્યારે આવીને લઈ જાજો પૈસા.
તે તો લઈ ગયા નહીં તમે?
ના નહીં લઈ ગયો, એ હવે લેવા આવ્યો.
તો ક્યાં ગયા એ પૈસા? ક્યાં ગયા?
મારે ટ્રેક્ટરનો હપ્તો ભરવાનો હતો, તે હું હવે લેવા આવ્યો મારા હાટુ જોડેથી. અહીંયાને માર્કન શું મોહલું કાઢ્યું ખબર? કરશનજીને કે પથરી હતી 33 ml.
તારા તેલા પથરી
મારે ચા હતી
તે કે 50,000 રૂપિયા મેં અહીંયા ટેકો કર્યો છે. હવે એટલે હાલે તાર કે હું તમને પાછા હાલું.
અને મને તો વ્યાજ વાલ્યા 3 ટકે.
હવે મારા પૈસા 50,000 કમળાબાઈ વ્યાજ આલ્યા 3% કહો.
કમળો બાય તાર ક્યાં છે? તમને ચેલી ડોશી ભાગ આલી જમીન?
100 વીઘા
કશું નહીં, વાત જ નહીં, ડાયરેક્ટ લાકડા આયા તારે,
તમને આલી હતી ભાગે?
કશું આલ્યું નહીં.
એને 100 વીઘા આલી છે મને.
તો આ તો ઘર જમી લે, એને તો હકાખો આવે.
જો હું તમને વાત કરું બરોબર, 100 વીઘા હોય ને આલી નહીં જમીન તો આખી આખી મને જ આલી જાય મારા હાહુ.
હા,
પણ આ તો છે ને બે બોન છે ને એટલે થોડા ઘણા પૈસા અમે આલો એમ કહેવાને, ગમે એમ તો કે બોન છે આની મોટી એ ગણતરી આલો પૈસા એમ કે એનો ભાગ થતો નહીં.
ના કોનાજી એ બે હવે એક થયા હે.
તમારો ભાગ ના પોહે તમે આવો મથવા.
મથવા નહીં આવતો પણ મારી 100 વીઘા મેં આઈને ભાગે આલી દીધી છે.
તારે 100 વીઘા આવતી જ નહીં કે તું ડાયરેક્ટ લાકડા આવ્યો તો હાહુ મરી ગયા તારે.
કોનાજીનો ભાગ આવે
પણ છેલ્લા હું 5 વર્ષથી પૈસા લઉં રહ્યો અહીંયા જોડે.
હા તે હું આલો છું તમને પૈસા, પણ એમ કે આ કે એટલે આલે એમ કે થોડા ઘણા.
હા, તો હાલતા તા ઘણી હાલતા, પણ હવે તમે નડ્યા એટલે
પણ હવે મારા પૈસા 50,000 અહીંયા પહેલા કીધું કે આઈને લઈ જાજો બરાબર.
તમને હાલતા હાલતા કે ના હાલતા પૈસા?
પણ હું અહીંયા કન ચા માગતો મોઢે,
તો
હા પણ આ હું હારા ગણીને હાલતો એમ કે
ઈ જી આલે હું લઈ લેતો મોઢી વાળીને.
હવે પણ આખર તો અહીંયા ગાડીઓ થયો ને અંદર
પણ એગારી એમ 50,000 રૂપિયા વ્યાજ આલ્યા હોય ને એમ.
એ તારી
એ તો પણ મારા પૈસા તો હું ગમે એ કરું ના આલું.
આલ્યા ઈ નડહેરો ને તારે આલ્યા તારે નડહેરો,
અને પૈસા જ ખોટા આલે અમે આલું જ નહીં હવે.
એ આલ્યા તારે નડહેરો ને. હવે
હવે તેમ જ નડે રહો એને આલ્યા તો એટલે જ. અને આ તો પાછા બે જણા આવીને મને મારે રાહ ચારના.
કાયદેસર તમારો ભાગ હોય અંદર.
તમારો ભાગ પોહાય નહીં. આ કમળો જે રહ્યા અહીં રહ્યા છે ઘર જમાઈ.
હા.
સના હાથું રહ્યા? ડોશી ડોહાની સેવા કરવાની, જમીન વાવવા. તો તમારે રહેવું હતું ને ઘર જમાઈ ટાઈમે.
એમ નહીં, હજુ અમે આ જમીન ભાગ જ જોતો હે ને, આખે આખો ભાગ આપણો નાલ દો.
હા. હા.
પોચ હાળી છે, બધી હાળી એના મોમેરા હારે ભરે, બરોબર?
હા, એ વાત સાચી.
ના, મારે નથી ભરવા હો,
હા, હું કઈ જાય કે મોમેરા ભરે રે ઈ.
ચમ?
હું મામેરા નહીં ભરું.
મોમેરા ભરવો જ પડે.
બધી હાળિયાનું કરજો એટલે કમળાબાઈ એમ કરો.
મારે રહેવું નહીં ઘર જમીન, હું તો જતો રહું ઘરે. મારે 10 વીઘા જમીન છે મારે. અરે રે ને બધી હાળી એના મોમેરા ભરે, બરોબર ને?
એમ તો મારે અહીંયા ત્યાં ઘરની જમીન નહીં, 25 વીઘા જમીન છે મારી ઘરની.
તો અહીં શું લે ભાગ લેવા આવે તાર તું?
તો તાર શું કર તારે?
આ તો રાજીથી ના આલો તો પાછા ભાગ લેવા આવે હોય કન.
તારે
ભાગ તમારો આવે.
હવે મારે રહેવું નહીં, બરોબર?
ના, પણ મારે ભાગ નહીં જોતા, તમ તારે એને કે તું
હા,
જો
રેવાય.
તમે રાખો
મહેમાન, હું જાઉં ઘરે, બરોબર હોય ને રાખો અને અરે
ના, મારે નહીં જોતો ભાગ.
ઘર જા.
બધું કરશે, બરોબર ને? હવે હું
હવે હવે
એટલે જાવા
જાઉં ઘરે, મારે જમીન છે
જાય ને તમે
દે તો હું વાઈસ તમે તાર.
અમે કરી.
બધું કરજો તમે.
માયા મૂડી રાખો, હું અહીં કોઈ દાડો નહીં આવું, કેમ કે મારે તો ડોશીએ મરી જઈએ.
એ આમ આવો, આમ આવો, આમ આવો.
આ શું કહો કહો હવે?
આ તો છૂટી પડ્યા.
જમ એ તો બધા મામેરા ભરશે નહીં રહે ને ભાગ જોતા હે.
હા, તે તમે તાર જોઈ તો હું વાઈસ હવે.
હા, તે તું વાવજે તું તાર.
તારા ને તારાથી તારા ઘર પૂરું કર તારું. હા, શું કરવાનું ખબર હે?
હા,
આ એક રૂપિયો હવે હાલવાનો નહીં તમારે.
તે ના જ પોહાય નો. આ તો એમાં હાલતો હારો હતો તો હાલતો તો.
હવે હાલવાનો નહીં.
હા
હવે આવે ને તો રોટલા ખવડાવવાના, બાકી કાંઈ હાલવાનું નહીં.
હા,
પણ હવે આઈ છે નહીં મોય.
એનું મામરું થાય એ કરી નાખજો.
એ તો કરી નાખશે, એ તો આપણે એ તો કરી નાખતો
હો,
જે 10
વ્યવહારે.
તો બસ તાર હવે મજા કરો તમે તાર હો.
લાખ રૂપિયા થાય કરી દેજો એનું, બરોબર ને?
સારું.
હવે અને આ ખોટા આ જરણ તારા લડાકો ના કરતા હોય.
ના લડાયા મેં ચોય.
એ હું નહીં આવું, તમ તાર રાખો આખું હાસવો.
આ મારું વઢિયારા.